બોલો.
હવે લગભગ ચોમાસું ગુજરાત નજીક આવી પહોંચવાની શક્યતા રહેશે. તારીખ સાતથી નવમાં અંધારો વરસાદ થવાની શક્યતા રહેશે. તારીખ દસમી જૂન સુધીમાં ગુજરાતમાં ચોમાસું પ્રવેશ કરી શકશે. દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં ચોમાસું આવશે. રાજ્યના ભિન્ન ભિન્ન ભાગોમાં ચોમાસું આવી શકશે, પણ તે પૂર્વે જોઈએ તો સમુદ્ર ભારે તોફાની બનશે અને તારીખ અઠ્યાવીસથી લગભગ ત્રીસ જૂન સુધીમાં મુંબઈ, મહારાષ્ટ્રના ભાગોમાં વરસાદ થશે. વલસાડ, દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને અન્ય રીતે જોઈએ તો લગભગ વડોદરાના ભાગો અને ભરૂચ, ખંભાતના ભાગો તેમજ કેટલા કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ લગભગ ત્રીસ એકત્રીસ સુધીમાં ઉત્તર ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. પશ્ચિમી વિક્ષોભના અસરના કારણે ઉત્તર ભારતમાં એંસીથી નેવું કિલોમીટર ઝડપનો પવન ફૂંકાશે અને આ પવનની ગતિ વધારે રહેશે, એટલે આ વરસાદ જે છે એ ઉત્તર ગુજરાતમાં ભારે પવનની ગતિથી રહેશે. પવનની ગતિ પચાસથી સાઠ કિલોમીટર ઝડપથી રહેશે. ઉત્તર ગુજરાત, અરવલ્લી, પંચમહાલ, સાબરકાંઠા, કચ્છ અને સઘળા ભાગોમાં વરસાદ આવશે. ગાજવીજનું પ્રમાણ વધારે છે, પણ ભારે પવનની ગતિના કારણે આંબાના પાકો પર અસર થશે. ખેડૂત ભાઈઓએ ધ્યાન રાખવું અને પશુપાલકોએ પણ પોતાના પશુઓનું ધ્યાન રાખવાનું થશે. ભારે પવનની ગતિના કારણે જનધનને હાનિ થવાની શક્યતા ઘણી વખત વધી જતી હોય છે. જી.